અબડાસા તાલુકામાં છેવાડાના વિસ્તાર જખૌ ખાતે ભગવાન શ્રી ઓધવરામજીના જન્મસ્થળ ઓધવ જખૌ ધામ કચ્છ ખાતે નૂતન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ પાવન પ્રસંગે આયોજિત ત્રિદિવસીય મહોત્સવની તૈયારીઓ ચાલી રહી છે. શ્રી કચ્છ ભાનુશાલી સમાજ સેવા ટ્રસ્ટ, શ્રી જખૌ ભાનુશાલી મહાજન, શ્રી કચ્છ ભાનુશાલી દેશ મહાજન એવં શ્રી અખિલ ભારતીય હરિઓમ પરિવાર દ્વારા આયોજિત આ પ્રાણભાવ પ્રતિષ્ઠા મહોત્સવમાં ત્રિદિવસીય તારીખ 28, 29, 30 એપ્રિલ 2025ના રોજ રૂડા અવસર જખૌ ઓધવ ધામ ખાતે આયોજન થનાર છે, જેની તૈયારીઓ હાલ પૂરજોશમાં ચાલી રહી છે. ત્યારે આગામી 28 તારીખે પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થશે, જેમાં બપોર બાદ શોભાયાત્રા, કુટુંબ હોમ સહિત ઓધવ મહારાસનું આયોજન થશે. 29 તારીખે શિવશક્તિ મહાયજ્ઞ, રાત્રિના ભવ્ય સંતવાણીનું આયોજન થનાર છે. આ ઉપરાંત 30 તારીખના રોજ સવારના સ્થાપિત દેવતા પૂજનની સાથે પ્રાણભાવ પ્રતિષ્ઠા થનાર છે. સાથે સાથે 55માં સમૂહ લગ્ન મહોત્સવનું પણ આયોજન છે. ત્યારે ભવ્ય મહોત્સવમાં અઢારે વર્ણના ભાવિક ભક્તો અને સનાતનીઓને બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેવા માટે સ્થાનિક મહાજન અને દેશ મહાજન દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. રમેશ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.
જે આથમણે જખૌ જબરો ગામ, નિત કર્યું એન ધરતી કે પ્રણામ, જિત પ્રગટ્યા ઓધવ રામ. એડા ભગવાન શ્રી ઓધવરામ જખૌ મધ્યે અવતર્યા અને એની જો કાર્યક્રમ ભાવ પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 28, 29, 30 એપ્રિલ જો જખૌ મધ્યે થઈ રહી છે. તારીખ 28 સાંજે 5 વાગે ભવ્ય મહારાસનું આયોજન કરેલ છે, જેમાં ઉતારા પહેરી અને લગભગ 15,000 માતાઓ બહેનો એ ભવ્ય રાસ રમવાની છે, જેમાં ગીતાબેન રબારી, પૂનમબેન ગઢવી, નીરવ બારોટ, વસંત ભદ્રા અને દીપક ભદ્રા આનંદ કરાવશે. તો સૌને રાસ પ્રેમીઓને, સનાતનીઓને અમે અહીંથી અપીલ કરીએ છીએ કે પધારો, દર્શનનો લાવો છે, દર્શન કરવા આવો. તારીખ 29/4ના સવારના ભગવાન ઓધવરામને જે ભજન પ્રિય હતું એવા ભજનિયા લઈ કચ્છ કાઠિયાવાડના નામાંકિત કલાકારો, જેમાં કચ્છના કોહિનૂર એવા દેવરાજભાઈ ગઢવી, કીર્તિદાનભાઈ ગઢવી, રાજદાન ગઢવી, રાજભા ગઢવી છે, ગીરથી આવે છે, હરિભાઈ ગઢવી તથા કચ્છના તમામ નામી અનામી કલાકારો અહીંથી સંતવાણી રસપાન કરાવશે. તો આપ 28ના સવારના 10 વાગ્યાથી, 29ના સવારના 10 વાગ્યાથી આપણે સંતવાણીની મોજ કરશું. 28ના સાંજે મહારાસની મોજ કરશું. તો પધારો આપ સૌ, ઓધવધામ જખૌ આપને આવકારવા આતુર છે. તારીખ 28, 29, 30 એપ્રિલ, welcome, પધારો. જય ઓધવરામ, જય વાલરામ, જય હિંગળા.
અજ જખૌ મધ્યે જેકો નવા મંદિર બનાવીને જેકો બાપાજી ભાવ પ્રતિષ્ઠા થઈ વારી આહે, त સારે में સારો મંદિર આહે અને એના 18 વર્ણ હિન મંદિર जी प्राण जे भाव प्रार्थना में મળી અચી વારા त 18 વર્ણ મڃે તા તી બાપા મિણી से एतिरो ज प्रेम कयो नो त इन जे अंदर बापा खे मञींदड़ जेको माण्हू हिते अचे था, अचींदा त जेको व्यवस्था करे में आई आहे, जेको अॼु आखे गुजरात में जानो आमंत्रण ॾेई बोलाए में आया आहीं, 100% मिड़े माण्हू अचींदा, ई मूंखे पण ख़ातरी आहे। तो के जेको ठही वियो आहे ई कच्छ ख़ासे में ख़ासो कमु आहे अने बापा जेको करे विया आहिनि इन जा गुण पाण कयूं था। बापा में अहिड़ो के अहिड़ो ॿियो न हो की पाण मन न थिए की न चई सघूं की न ॻाई सघूं। એટલે બાપા પણ इन भानुशाली જ્ઞાતિ जे अंदर जन्म ॻणीने जेको कमु करे विया आहिनि, अॼु शिक्षण हुए, संतवाणी हुए, हरेक कमु इन जे अंदर बापा जेको नाद में प्रिय ठही विया आहिनि अने पंहिंजे टाइम में जेको पण 18 वर्ण खे जेको ई वस्तु में जेको सनातनी धर्म जे हिसाब जेको सम्झाए विया आहिनि, त इन खे पण पाण खूब खूब पाण पगे लॻूं था अने भगवान जा इन जा पण पाण ते आशीर्वाद अहीं। तॾहिं हेॾो मिड़े सारे में सारो जेको कार्यक्रम गोठवाणो आहे इन में पण सारो थींदो। अने इन में जेको हाल ॾिसाजे तो इन प्रमाणे के एतिरा मिड़े माण्हू अचींदा, जंहिंजे कारण जेको हेल्थ जी टीम जेको व्यवस्था करे थी उहो सारे में सारी आहे। जय ओधवराम, जय बाबा।